છોકરા, આ વખત કોણ ખોઈ વાપરી લે. આ વખત જો પરીક્ષામાં નપાસ થયો તો શાકભાજીની લારી કરી આલ્યું, બરોબર? તો બધી તૈયારી કરી દીધી હે?
વાહ, લાવો. એ રીંગણ ફુલાવર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
શું કરી લ્યા?
અલ્યા, ગોજીજીનો નોટ મળી ગઈ તો હિમૈયાનો નંબર આલી લ્યો. ગોજીજી તો નહીં, પણ કદાચ નંબર કરે ને અમે ચાલુ એ તો ખબર પડે ને.
તમે આવું કરો ને એટલે મારા મમ્મી કે કોઈ એમ ભેળું નહીં ફરવાનું.
અલ્યા, એવું નહીં લ્યા. એ તો હોય ને બાલની દવા આવી હતી તો કીધું લ્યા ગોજીજીને આલુ યાર, બાલ નતા તે ઉગાડવા કોમમાં આવશે.
हमको मारो, हमको जिंदा मत छोड़ो साला।
અરે માસ્ટર, આ પડી રહી ને હમણાં બહુ દુખાય હ.
હા. લાય હું ભાજી દઉં.
તમને આવડે હ?
ઓવા.
લ્યો તાન. આવો, એટલે કમ્પ્લીટ થઈ ગઈ લ્યા.
ભાઈ, તમારે કોઈ ગર્લફ્રેન્ડ હતી પેલા?
પહેલા હતી પણ હવે નહીં.
તો એના માટે શું બે શબ્દ કહેશો તમે?
શાયરી કહેવા માંગુ છું.
આ તો કહી દો.
પ્રેમ નતો તો કહી દેવું તું.
વાહ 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 વાહ.
પ્રેમ નતો તો કહી દેવું તું.
વાહ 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 વાહ.
પણ મારે બાયડિંગ કહેવાની જો જરૂર હતી?
પાછો નહીં.
તું ટકરાણો ભલે ટકરાણો, પણ જેના અંગત તું ટકરાણો છે ને એ મોયાની તને ખબર નહીં, બરોબર? એટલે હવે તું હે ને ઘરે ફોન કરીને કહી દેજે કે તારી ચિંતા ના કરી, કેમ કે તું અહીંથી ને જઈ ના જઈ એનું કોઈ નક્કી નહીં, બરોબર? આ મુકેશ અંબાણી આટલા બધા કરોડપતિ કેવી રીતના બન્યા તમને ખબર હે?
ના.
તાર બનવું હે?
હોવ.
તો અભળ, આજથી હે ને 50 વર્ષ પહેલાની વાત હ, તે એનો પપ્પા છે ને ધીરુભાઈ અંબાણી, એન જોડે 200 રૂપિયા હતા.
હા. હા. એવું?
તાર જોડે હી?
હોવ.
બતાવજે. લે, નાસ્તો લેતા જા.